નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત. આજે હું ધોરણ 5થી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ માટે તથા સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે પરીક્ષામાં પૂછાતા નિબંધ તથા અર્થ વિસ્તાર માટે ઉપયોગી પંક્તિઓનું સંકલન લાવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, તમે નિબંધમાં વિષયને અનુરૂપ લખાણ ચોક્કસ લખી શકો છો, પરંતુ ઘણીવાર વિષયને અનુરૂપ પંક્તિઓ નથી મળતી. એટલા માટે આજે હું આપના માટે પંક્તિઓનું સંકલન લઈને આવ્યો છું. આજનો વિષય છે વસંત ઋતુ અથવા વસંત વનમાં અને જન્મા અથવા ઋતુરાજ વસંત અથવા વસંતનો વૈભવ અથવા વાયરા વાયા વસંતના અથવા સૃષ્ટિનો શણગાર અલબેલી વસંત. કવિશ્રી દલપતરામ વસંત ઋતુને આવકારતા કહે છે કે રૂડો જુઓ આ ઋતુરાજ આવ્યો, રૂડો જુઓ આ ઋતુરાજ આવ્યો, મુકામ તેણે વનમાં જમાવ્યો. કવિશ્રી મનોજ ખંડેરિયા કહે છે કે આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, કે આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલાં વસંતના. એક કવિએ કહ્યું છે કે ભર વસંતે કોણ રાગી કોણ વૈરાગી, ભર વસંતે કોણ રાગી કોણ વૈરાગી, પ્રકૃતિએ પારખું કરવા શરમ છે ત્યાગી. એક કવિએ કહ્યું છે કે વનરાતે વનમાં ખીલી વસંત રે, વનરાતે વનમાં ખીલી વસંત રે, બેઠો આંબલીએ મોર મીઠડા કોયલના કલશોર. એક કવિએ કહ્યું છે કે તરુવરોએ શણગાર કીધો જાણે વસંતે શરપાવ દીધો, તરુવરોએ શણગાર કીધો જાણે વસંતે શરપાવ દીધો, જૂના જૂના પત્ર ગયા ખરીને શોભે પત્ર નવા ધરીને. એક કવિએ કહ્યું છે કે જંગલના જેવો પ્રેમ ક્યાં છે કે શહેરમાં આવું, જંગલના જેવો પ્રેમ ક્યાં છે કે શહેરમાં આવું, જંગલમાં ખીલે વસંત ત્યારે હું લહેરમાં આવું. કવિશ્રી મનોજ ખંડેરિયા કહે છે કે મલિયા નીલોની પીછી ને રંગો ફૂલોના લઈ, મલિયા નીલોની પીછી ને રંગો ફૂલોના લઈ, દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના. વસંત ઋતુમાં હરિને આવકારતા એક કવિએ કહ્યું છે કે આ વસંત ખીલે શત પાંખડી હરિ આવો ને, આ વસંત ખીલે શત પાંખડી હરિ આવો ને, આ સૃષ્ટિએ ધર્યા સોહાગ હવે તો હરિ આવો ને.
ઋતુઓ પ્રમાણે મનની સ્થિતિનું વર્ણન કરતા એક કવિએ કહ્યું છે કે શિશિરે ઠરતું ને પાછું વસંતે જાગતું મન, શિશિરે ઠરતું ને પાછું વસંતે જાગતું મન, વર્ષાએ ચડતું હેલે ને થતું એ શરદે લીન. એક કવિએ કહ્યું છે કે હારે મારી ક્યારીમાં મહેક મહેક મહેકી, હારે મારી ક્યારીમાં મહેક મહેક મહેકી, ઓ રાજ કોઈ વસંત લ્યો, કોઈ વસંત લ્યો. એક કવિએ કહ્યું છે કે મારા પાલવના છેડલે રમતા કંઈ વાયરા વસંતના, કે મારા પાલવના છેડલે રમતા કંઈ વાયરા વસંતના, હું ના જાણું કેમ હૈયાને ગમતા વાયરા વસંતના. એક કવિએ કહ્યું છે કે આજ વન ઉપવનમાં ચોમેર, આજ વન ઉપવનમાં ચોમેર, વસંત જ વસંત દેખાય છે. એક કવિએ કહ્યું છે કે આ વસંતથી જિંદગીને શીખ અપાય છે, આ વસંતથી જિંદગીને શીખ અપાય છે, વસંત આવતા પાનખર સાવ ભૂલાય છે. એક કવિ વસંત પંચમીને આવકારતા કહે છે કે કોયલ તણો ટહુકો ગુંજ્યો ને વહી ગયા બંસી કેરા સુર, કોયલ તણો ટહુકો ગુંજ્યો ને વહી ગયા બંસી કેરા સુર, ધરાએ કર્યો સોહે શણગારને વસંત પંચમીને મીઠો આવકાર. એક કવિએ કહ્યું છે કે નહીં પામી શકો મુજને અનંત છું, નહીં પામી શકો મુજને અનંત છું, પાનખરે ખીલેલી ઘેઘુર વસંત છું. એક કવિએ કહ્યું છે કે ઋતુરાજના કરીએ વધામણા વસંત આવી, ઋતુરાજના કરીએ વધામણા વસંત આવી, ચમનમાં વેરાયા ફૂલડા અપાર વસંત આવી. વસંતમાં મા સરસ્વતીના પ્રાગટ્યની વાત કરતા એક કવિએ કહ્યું છે કે મા સરસ્વતીનું પ્રાગટ્યને ભક્તિ લાવી, મા સરસ્વતીનું પ્રાગટ્યને ભક્તિ લાવી, કવિઓ ગાય વિદ્યાના ગાન વસંત આવી. કવિશ્રીએ કહ્યું છે કે કેસુડાનું વૃક્ષ રંગાયું કેસરિયા રંગ રે લાવી, કેસુડાનું વૃક્ષ રંગાયું કેસરિયા રંગ રે લાવી, ઢોલની તાલે ફાગ ગવાય વસંત આવી. એક કવિએ કહ્યું છે કે આવી આવી વસંતની પૂર્ણિમા પ્રભાળી, આવી આવી વસંતની પૂર્ણિમા પ્રભાળી, વસંત રાણી રમણે ચડી રે લોલ. એક કવિએ સંત અને વસંતની અનોખી સમાનતા બતાવતા કહ્યું છે કે જ્યારે સંત આવે છે ત્યારે સંસ્કૃતિ સુધરી જાય છે અને જ્યારે વસંત આવે છે ત્યારે પ્રકૃતિ સુધરી જાય છે.
એક કવિએ કહ્યું છે કે અંતનો પણ અંત હોય છે, કોઈ ક્યાં અનંત હોય છે. અંતનો પણ અંત હોય છે, કોઈ ક્યાં અનંત હોય છે. પાનખર પણ એક ઘટના છે, બારે માસ ક્યાં વસંત હોય છે. આ પંક્તિઓનું સંકલન આપ દરેક ગુજરાતી વિષયના શિક્ષકો સુધી તથા વિદ્યાર્થીઓ સુધી અવશ્ય પહોંચાડજો. જય જય ગરવી ગુજરાત.